ત્યારે દેશભરમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે. તો બીજી બાજુ બનાસકાંઠા જિલ્લાના આદિવાસી વિસ્તાર ધરાવતા અમીરગઢ તાલુકાની આંગણવાડી સહિત શાળાઓ શ્રી રામના રંગે રંગાઈ હોય તેમજ જય શ્રી રામના જય ઘોષથી ગુંજી રહી છે. તો બીજી બાજુ મોટા ભાગની શાળાઓમાં રામધૂન, હનુમાન ચાલીસા સાથે શરૂઆત કરાઈ રહી છે. તો આંગણવાડીની વાત કરીએ તો નાના ભૂલકાઓ દ્વારા શ્રી રામ લક્ષ્મણજી તેમના તેમજ માતા સીતા અને શબરીની વેશભૂષા ધારણ કરીને રામાયણ જેવા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો.
પ્રમુખ વિદ્યાલય વિરમપુરમાં જ્યારથી બાળકોને ખબર પડી છે કે જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારથી આ વિસ્તારના બાળકો, આ શાળાના બાળકો રામમય બન્યા છે. ભગવાન શ્રી રામની આરાધના કરી રહ્યા છે. આ સાથે સાથે આ શાળાના બાળકો પ્રાર્થનામાં હનુમાન ચાલીસાનો પાઠ કરે છે, પ્રભુની મહાઆરતી કરે છે અને શાળામાં હાજરી પ્રાપ્તિ વખતે પણ એ જય શ્રી રામનો નારો બોલી પોતાની હાજરી દર્જ કરાવે છે. ભગવાન શ્રી રામની અનેક વેશભૂષા પહેરીને બાળકો, આ વિસ્તાર તમામ આંગણવાડીના બાળકો હોય, શાળાઓના બાળકો હોય, અન્ય બાળકો હોય, તો બધા જ બાળકો પોતપોતાની રીતે ભગવાનની અનન્ય ભક્તિ કરી રહ્યા છે.